આગામી ચોવીસ કલાક ગુજરાત માટે અત્યંત ભારે. હવામાન વિભાગની આગાહી છે તે મુજબ ગુજરાતભરમાં Red alert આપવામાં આવ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદનું Red alert, એટલે કે તમામ જિલ્લાઓમાં ખાબકી શકે છે અત્યંત ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક Red alert. આ ગુજરાતનો મેપ છે જેમાં જોઈ શકાય છે કે તમામે તમામ જિલ્લાઓ Red alert આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ, દાદરા નગર હવેલીની છવ્વીસ આઠ બે હજાર ચોવીસ માટે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવાની છે. ગુજરાતનો આ નકશો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર અને તમામે તમામ જિલ્લામાં Red alert, એટલે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે, કેમ કે તમામ વિસ્તારોમાં ખૂબ વરસાદ, લગભગ દસ ઇંચથી વધુ વરસાદ પડી શકે છે તેવું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે અને એટલે જ રાજ્ય સરકાર પણ સતર્ક બની ગઈ છે. પ્રશાસન તરફથી તમામ વિસ્તારોમાં નજર રાખવામાં આવી રહી છે કે સ્થિતિ ક્યાં સુધી પહોંચી છે અને હજી પણ અત્યારે આપ જે વિસ્તારમાં છો અને સ્થિતિ છે એનાથી પણ ખરાબ પરિસ્થિતિ આગામી ચોવીસ કલાક માટે થવાની છે, કેમ કે છવ્વીસ તારીખનું આ અનુમાન છે હવામાન વિભાગનું વરસાદનું. તમામ જિલ્લામાં Red alert આપવામાં આવ્યું છે. આખો નકશો લાલ દેખાઈ રહ્યો છે. તમામ તેત્રીસ જિલ્લા કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. અત્યારની સ્થિતિ છે એનાથી પણ ખરાબ હાલત હજી થઈ શકે છે. રાજ્ય સરકારે સતર્કતાના તમામ પગલાં લીધા છે અને સાથે જ લોકોને અપીલ કરી છે કે આપ જ્યાં છો ત્યાં રહો. મુખ્યમંત્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે પણ બેઠક કરી છે. કામ વગર બહાર ન નીકળવું, કેમ કે હાલ જે હાલત આપ જોઈ રહ્યા છો આપના વિસ્તારની એનાથી પણ ખરાબ હાલત થવાની છે. ગુજરાતનો આ નકશો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર અને તમામે તમામ જિલ્લામાં Red alert, એટલે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે, કેમ કે તમામ વિસ્તારોમાં ખૂબ વરસાદ, લગભગ દસ ઇંચથી વધુ વરસાદ પડી શકે છે તેવું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે અને એટલે જ રાજ્ય સરકાર પણ સતર્ક બની ગઈ છે. પ્રશાસન તરફથી તમામ વિસ્તારોમાં નજર રાખવામાં આવી રહી છે કે સ્થિતિ ક્યાં સુધી પહોંચી છે અને હજી પણ અત્યારે આપ જે વિસ્તારમાં છો અને સ્થિતિ છે એનાથી પણ ખરાબ પરિસ્થિતિ આગામી ચોવીસ કલાક માટે થવાની છે, કેમ કે છવ્વીસ તારીખનું આ અનુમાન છે હવામાન વિભાગનું વરસાદનું. તમામ જિલ્લામાં Red alert આપવામાં આવ્યું છે. આખો નકશો લાલ દેખાઈ રહ્યો છે. તમામ તેત્રીસ જિલ્લા કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. અત્યારની સ્થિતિ છે એનાથી પણ ખરાબ હાલત હજી થઈ શકે છે.
રાજ્ય સરકારે સતર્કતાના તમામ પગલાં લીધા છે અને સાથે જ લોકોને અપીલ કરી છે કે આપ જ્યાં છો ત્યાં રહો. મુખ્યમંત્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે પણ બેઠક કરી છે. કામ વગર બહાર ન નીકળવું, કેમ કે હાલ જે હાલત આપ જોઈ રહ્યા છો આપના વિસ્તારની, એનાથી પણ ખરાબ હાલત થવાની છે.